મહારાષ્ટ્ર થાણેના જ્વેલર્સમાં થયેલા 5 કરોડના સોના ચાંદીના દાગીનાની થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. મહારાષ્ટ્રના થાણેમાં તસ્કરોએ તરખાટ મચાવી દીધો હતો. જ્વેલરી શોપમાં ઘૂસીને સોના ચાંદીના દાગીના પર હાથફેરો કરનારને ઝડપી લેવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. જોકે ચોરી કરીને મહારાષ્ટ્રથી નાસી ગયેલા તસ્કરોને સુરતની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી મુદ્દામાલ પણ કબજે કરાયો છે. હાલ આ તમામ આરોપીઓને થાણે પોલીસના હવાલે કરવામાં આવ્યા. મહારાષ્ટ્રના થાણેના જ્વેલર્સમાં થયેલા 5 કરોડથી વધુની કિંમતની ચોરી થઈ હતી. સોના ચાંદીના દાગીનાથી થયેલ ચોરીનો ભેદ સુરત પોલીસે ઉકેલ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોરી કરનાર પાંચ ઇસમોને ઝડપી પાડ્યા છે. થાણેના મે વામન શંકર મરાઠે નામના જ્વેલર્સમાંથી 5 કરોડ 79 લાખની ચોરી થઈ હતી. થાણે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આ આરોપી સુરતમાં છુપાયો છે, જેની બાતમીના આધારે થાણે ક્રાઇમ બ્રાન્ચે સુરત ક્રાઇમ બ્રાન્ચને સાથે રાખીને પાંચ ચોરોને ઝડપી પાડ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.